બસ ને આવી ગયું ને મગજ ઠેકાણે. ઘરેથી જ મોટા ઉપાડે નીકળતા હોય, હું ઘરે નથી આવવાનો એમ.
હા, પણ મેં બધું વિચાર્યું ને તો ખબર પડી કે સાપ છે ને વગર ઝેરે ન રહી શકે.
તમે મને ઝેર કીધું?
અરે ઝેર તો હું છું,
સાપ. ક્રિશ, એવું તો હું શું કામ કરું તમે બધા ખુશ રહો?
એમાં હું વિચારશું એ એનું ખાલી મોઢું બંધ રાખે ને તોય આપણે ખુશ જ છે.
તમને પૂછ્યું મેં? ઓય, આ બાજુવાળા કેવા બાંધે છે.
હા, મને ખબર છે, ઓલો એનો દોસ્તાર હારે સાપુતારા ફરવા જવાનો છે ને એમાંથી બાંધે છે.
એમાં બાંધવાનું થોડું હોય? આખો દી તમે બધા કામ કરો છો. વાર તહેવાર એક બે દિવસની રજા આવે તમારે, એમાં ફરવા તો જવા દેવાય ને, ના થોડી પાડવાની હોય એમાં.
તું હોત ના પાડ.
હું ના જ ન પાડું, હું જવા દઉં. આ કપડા કેમ કાઢ્યા તમે?
એ જે દોસ્તાર હારે ફરવા જવાનો છે ને એ દોસ્તાર જ હું છું.
ખતમ, Bye bye, tata, good bye, ગયા.
બસ મોબાઈલ જો, વિલિયાન ગેમું રમ. અત્યારે ગામમાં લોકો કેટલા મોબાઈલથી રૂપિયા કમાય તને ખબર છે? અને તારે નકરા વિલિયા જોવા છે.
આ મોબાઈલનું કંઈક કરવું જોઈએ હવે. પપ્પા, તમારા ફોનમાં જુઓ તો તમારા ખાતામાં પાંચ હજાર રૂપિયા આવ્યા.
હા, પણ ક્યાંથી લાવ્યો?
તમે મને સવારમાં નહોતું કીધું કે મોબાઈલમાં કંઈક કરી એમ?
તો શું કર્યું?
મમ્મીનો ફોન જ વેચ નાખ્યો મેં પાંચ હજારમાં.
અરે ડોબાઈ, વીસ હજારનો ફોન હતો ને પાંચ હજારમાં વેચી નાખ્યો.
લ્યો ચા.
શું વાત છે,
તમે ચા પીવો ને ત્યાં મારી ચા લેતા આવો.
ખાંડ જ ભૂલી ગઈ લાગે છે. કઈ કેવું નથી, લે પી જાવ, નકર વળી બાત છે.
ચા પી ગયા?
હા,
કેવી હતી ચા?
ચા સારી હતી,
આમાં ખાંડ જ નથી નાખેલી. બોલે તો ખરી ને મોઢામાંથી ખાંડ નથી નાખેલી એમ. તમારી વાય મારે મોળી પીવી પડી.
પણ મારી વાય ક્યાં, મેં થોડી બનાવી છે, તું બનાવીને લાવી.
પણ બોલે તો ખરી ને તમારે.
આમ જોતો ખરા, સોનાના ભાવ આસમાને પોઈ ગયા,
આસમાને પોઈ ગયા, ગમે ત્યાં પોઈ ગયા, સસ્તું હતું તોય આપણે લીધું.
પણ દુબઈ સસ્તું હો પાછું હજી સોનું.
કામરેજ વૈટા આપણે દુબઈની વાત કરો છો તે. ઓય, હું નાની હતી ને એક જ્યોતિષે મારો હાથ જોઈને મારા મમ્મીને કીધું કે તમારા છોકરીના જીવનમાં કોઈ દી તકલીફ જ નહીં આવે. બોલો.
એ જ્યોતિષનો નંબર છે તારી પાસે?
નહીં, તમારે શું કરવું હશે?
એ એને ભવિષ્યવાણી કરી એ સાચી જ છે, પણ અધૂરી કરી છે
કેમ?
કે એ છોકરી મોટી થઈને બીજાને તકલીફ આપે એ નો એને કીધું.
શાબાશ.
આ લગ્નના ફોટા તમારા ફોનમાં નહીં ખાશે?
હા, હમણાં નાખ્યા ને બધા.
આમ જોવો તો કેટલા બધા ખુશ લાગે છે.
હા, પણ એ તો વાવાઝોડું આવે ને પેલા બધા ખુશ જ હોય.
એક મિનિટ, આ બીજા ફોટામાં ગોર બાપાને તમે શું વાત કરો છો?
એ તો હું પૂછતો હતો કન્યાને જમણી બાજુ બેહાડું કે ડાબી બાજુ, તો એને કીધું એ કે અત્યારે ગમે ત્યાં બેહાય, પછી લગ્ન પછી તારી માથે જ બેસે.